સહકારી ક્ષેત્રે મહત્વની ગણાતી અને નવ હજાર એકસો કરોડનો વહીવટ ધરાવતી સુરત ડિસ્ટ્રિક્ટ બેંકની તેર બેઠકો પર સત્તાવીસ ઉમેદવારો વચ્ચે જંગ ખેલાયો છે. ગુરુવારે સવારે નવથી સાંજે ચાર વાગ્યા સુધી મતદાન થયું હતું, જેનું પરિણામ આગામી ત્રીસમી જાન્યુઆરી આવશે.
સહકારી ક્ષેત્રમાં મહત્વની ગણાતી સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરી એને ચૂંટણી યોજાઈ હતી, જેમાં તેર બેઠકો પર સત્તાવીસ ઉમેદવારો વચ્ચે જંગ ખેલાયો હતો. માંડવી અને કામરેજ બેઠક પર ઉમેદવારોની પ્રતિષ્ઠાનો સવાલ છે. રૂપિયા નવ હજાર એકસો કરોડનો વહીવટી ધરાવતી સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની ગુરુવારે ચૂંટણી યોજાઈ હતી. બેંકની અઢાર બેઠકોમાંથી સહકાર પેનલના ઉમેદવાર બેંકના વર્તમાન chairman Naresh Patel, vice chairman Sandeep Desai ઉપરાંત બારડોલીના દીપક પટેલ, નયન ભરતિયા તેમજ ઓલપાડ બેઠકના ઉમેદવાર અને ધારાસભ્ય મુકેશ પટેલ પણ બિનહરીફ ચૂંટાવા પામ્યા છે. પાંચ બેઠકો પર ઉમેદવારો બિનહરીફ રહેતા તેર બેઠકો પર સત્તાવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ ખેલાયો હતો, જેમાં માંડવી બેઠકો પર સાંસદ પ્રભુ વસાવા સામે અન્ય બે ઉમેદવારો હોવાથી ત્યાં ત્રિપાખીયો જંગ ખેલાયો છે. એ જ રીતે સહકારી ક્ષેત્રના અગ્રણી એવા દિલીપ ભક્તના પુત્ર અશેષ ભક્ત, સોનગઢ ઉચ્છલનો સમાવેશ કરતી અન્ય મંડળીની બેઠકો પરથી પણ ત્રિપાખીયો જંગ થયો છે. જ્યારે કામરેજ બેઠક પર પૂર્વ ધારાસભ્ય કિરીટ પટેલ અને અશ્વિન પટેલ વચ્ચે રસાકસી રહી હતી. હવે આગામી ત્રીસમી જાન્યુઆરીએ બેંકની મુખ્ય બ્રાન્ચ ખાતેથી મતગણતરી કરાશે.
ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની આજે મતદાન વિભાગ ચૌદનું અહીંયા વોટિંગ થઈ રહ્યું છે. મતદાન સુરત સુડા વિસ્તારની વિવિધ સહકારી મંડળીઓ જેવી કે દૂધ સિવાયની ક્રેડિટ સોસાયટીઓ, હાઉસિંગ સોસાયટીઓ, તેનું વોટિંગ થઈ રહ્યું છે. ખૂબ જ શાંતિપૂર્વક અને ઉત્સાહથી આ મતદાનમાં તમામ મંડળીઓ ભાગ લઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના સમર્થનથી જે પેનલ સહકાર ઊભી રાખવામાં આવી છે, ડોલનું નિશાન છે, તેની ઉપર ખૂબ જ ઉત્સાહથી સ્વાભાવિક રીતે લોકો ભાગ લઈ રહ્યા છે. અને જ્યારે ચાર પાંચ બેઠક બિનહરીફ થઈ છે ત્યારે અવશ્ય એ ભારતીય જનતા પાર્ટીની સહકાર પેનલનો જ્વલંત વિજય તમામ બેઠકો પર થશે એવો આશાવાદ અમારા પ્રમુખ શ્રી સંદીપભાઈ દેસાઈ એ બી કર્યો છે. અને જે રીતે સહકારી ક્ષેત્રે માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજીના નેતૃત્વમાં જ્યારે ભારતીય ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સમર્થ ભારત અને આત્મનિર્ભર અતુલ્ય ભારતના નિર્માણ માટેનો જે એ છેવાડાના માનવીનો સંપર્ક કરવાની જે લાભ, વંચિતોને લાભ આપવાની એ છે સપના છે, તે સપનાને સાકાર કરવા માટે આત્મનિર્ભર કરવા માટેનો આ અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યો છે અને તેમાં સુરત ડિસ્ટ્રિક્ટ બેંક પાયાની ભૂમિકા ભજવશે એવી આપ સૌને વિનંતી ખાતરી આપીએ છીએ.
કેટલા વોટરો છે અને કેટલા ઉમેદવારો?
ત્રણસો અગિયાર વોટર્સો છે, આમ ત્રણસો સત્તર છે, તેમાંથી જે રદ થયેલા છે ચાર અને મરણ પામેલા છે તે સિવાયના ત્રણસો અગિયાર મતદાનો રહી છે. અને હમણાં સુધી દોઢસો જેટલા મતદાનો થઈ ચૂક્યા છે અને બે ઉમેદવાર છે, એક ભારતીય જનતા પાર્ટીના સમર્થન રીતે હું ઊભો છું અને સામે અપક્ષ છે.
હા સાહેબ, તમે જીતશો તો તો સરકારી મંજૂરી તરફથી તમને કઈ રીતના કામ આપવામાં આવશે?
સહકારી મંડળીઓ જે કંઈ ક્રેડિટ સોસાયટી અને હાઉસિંગ સોસાયટી છે તેનું ખૂબ જ સમાજ જીવનમાં પહેલેથી યોગદાન રહ્યું છે. નાનામાં નાના માણસો જે સ્વાભાવિક પચાસ હજારથી બે લાખની જે બેન્કિંગ પરિસ્થિતિમાંથી નીકળવું પડતું હોય છે, તેનાથી વિપરીત આમાં નાનામાં નાના માણસોને નાના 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 ધંધા માટે કે પોતાના સામાજિક કામો માટેની જરૂરિયાત છે, તેમાં ડિસ્ટ્રિક્ટ બેંક પૂરા પેરક બંધ કરીને એ લોકોને ઓડીની સુવિધા આપે છે, જેનાથી એ લોકો સારી રીતે લોનની સુવિધા આપી શકે.
સુરત ડિસ્ટ્રીક્ટ કોઓપરેટિવ બેંકની સામાન્ય ચૂંટણીમાં ભાજપ પ્રેરિત સહકાર પેનલના અઢાર ઉમેદવારો પૈકી પ્રમુખ, ઉપપ્રમુખ સહિત પાંચ ઉમેદવારો બિનહરીફ થયા છે. આજે તેર જગ્યાએ સમગ્ર સુરત, તાપી, સુરત સિટીમાં મતદાન મથકોમાં મતદાન ચાલી રહ્યું છે, ત્યારે છેલ્લા પાંચ વર્ષ દરમિયાન બેંકમાં અમારી ટીમ દ્વારા જે કામો થયા છે એમાં ખાસ કરીને સનસેટ બ્રાન્ચ હતી અને એકસો અગિયાર બ્રાન્ચ અમે ચાલુ કરી છે. બે એટીએમને એકસો અગિયાર એટીએમ અમે કર્યા છે. સાત લાખ ગ્રાહકના સવા અગિયાર લાખ ગ્રાહકો અમે નવા બનાવ્યા છે. સાથે બેંકનું અદ્યતન બિલ્ડિંગ તમે જોઈ શકો છો, એને ગ્રીન બિલ્ડિંગને એવોર્ડ પણ સમગ્ર દેશની અંદર ત્રણસો ઇઠ્ઠોતેર ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી પૈકી સુરત બેંકને આપણે મળ્યો છે. ખેડૂતોની વાત કરીએ તો લગભગ ત્રણસો કરોડથી ઉપર જેટલી રકમ ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા ઝીરો ટકાના વ્યાજ દરથી અમે બેંકે આપી છે. સુમુલના પશુપાલકો હોય, ખેડૂતો હોય, તમામ સુવિધા પાંચ વર્ષ દરમિયાન અમે છેવાડાના માણસ સુધી એનો લાભ મળે એવી રીતનું આયોજન અમે બેંક દ્વારા કરેલું છે. એને ધ્યાનમાં લઈને પાંચ વર્ષ દરમિયાન અમે જે વિકાસ કર્યો છે સમગ્ર સુરત જિલ્લો, તાપી જિલ્લો, સુરત સિટી, એને ધ્યાનમાં રાખીને મને સો ટકા ખાતરી છે કે આ જો તેર બેઠકોનું જે મતદાન છે એ તેર તેર બેઠકો ભારતીય જનતા પાર્ટી પ્રેરિત સહકાર પેનલનો વિજય મિનમેક છે.
વિજય થશે તો કઈ રીતના કામો કરવામાં આવશે સરકાર?
આગામી દિવસોની અંદર સુરત તાપી જિલ્લાના જે અંતરિયાળ વિસ્તાર છે, જ્યાં બેંકની સુવિધા નથી, એવી જગ્યાએ અમે બેંકો નવી ચાલુ કરવાના અમારા કન્સેપ્ટ રહેશે કે ભાઈ જે ગામોમાં બેંક નથી એને દૂર જવું પડે તો ત્યાં એટીએમ ચાલુ કરવા, બેંકની શાખા ચાલુ કરવી. અને ખાસ કરીને ટ્રાઇબલ વિસ્તારની અંદર અમારી બે મોબાઈલ વાન ચાલતી હતી અને બીજી બે વધારીને ચાર મોબાઈલ વાન પણ અમે બેંકની ચાલે છે, એમાં પણ વધારો કરીશું. ગ્રાહકોને અને ખેડૂતોને સુવિધા અદ્યતન મળે એવો અમારા પ્રયાસો છે.
સહકારી ક્ષેત્રે અગ્રેસર અને નવ હજાર એકસો કરોડનો અધધધ કહી શકાય તેવો વહીવટ ધરાવતી સુરત ડિસ્ટ્રિક્ટ બેંકની ચૂંટણીનું મતદાન થતાં સવારથી જ મતદારો મતદાન કરવા ઉત્સાહભેર જોડાવા પામ્યા હતા. ત્યારે હવે કોણ જીતશે તેની તો આગામી ત્રીસમી જાન્યુઆરી જ ખબર પડશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.